હું ગોગડી તે લંગુન કેમ તેડી આવ્યા તમે બધા? અરે લંગુબેન ની તો વાત જ પૂછમાં, બહુ બિચારા દુખી, સમજો ને કેટલા હુકાઈ ગયા ને નકરા રો રો કરે ને કાળિયો કલુટો હક નથી લેવા દેતો. ઈ તો ગોગડી મેં તને નહોતું કીધું, કારણ કે એના લખણ જ એવા છે. મેં એને સબક શીખવાડ્યું હતું, તારો સાથ દીધો તો ત્યારે હું મેં એને પગથી માથા સુધી ઓળખી લીધો તો કે આવા સુધરે નહીં, ઈ નો સુધરે. મેં તને કીધું હતું તોય પણ આ લંગુને તે મોકલી દીધી. પણ હું શું કરું, લંગુબેન ને જાવું તું, ઈ કે ના રે ના, મારે વયું જાવું છે, મારો કાળિયો કલુટો, મારો કાળિયો કલુટો એમ કરીને વૈયા ગયા. પછી આપણે થોડી ના પડાય, તો એને શું થાય, જો મારા ભાઈ ભી મારું હારું નથી જોઈ શકતી અને મારું ઘર ભંગાવવું હશે, એટલે આમાં બધો વિચાર કરવો પડે ભૂતડી. પણ આવી નહોતી ખબર ગોગડી ભાભી, આવી નહોતી મને ખબર કે હદ વટી જશે. એનો મોબાઈલ મને અડવા ન દે, મોબાઈલમાં નકરા કોકના ફોન આવે. એકવાર મેં ફોન ઉપાડ્યો ને તે છોકરી બોલતી હતી તોય મને એને બે લાફા મારી લીધા હતા. પણ આટલી બધું એટલું બધું થાશે એમ મને ખબર નહોતી. મને એમ થાય, મને એમ હતું કે સુધરી જશે એમ, પણ આવાને ચાન્સ ન દેવાય. હવે તો હું હાવ હરેરી ગઈ છું. હવે મને એમ થાય છે કાંઈ જિંદગીમાં છે નહીં, મરી જાવું છે હવે. તમે લંગુબેન મારા હમસે રોવોમાં ને એવા મરવાના વિચાર કરવામાં, અને તમારું તમ તાર બીજે ગમે ત્યાં કરી નાખશો અમે હો. ઉપાધિ કરવામાં, ગમે ઈ તમને સારો છોકરો મજાનો મળી જશે. ઉપાધિ કરવામાં, તમારે ઢીંગલીનું વિચારો અને અમાર બધાનું વિચારો. કાંઈ એવા હાટું મરવાનું ન હોય, એને મારવાના હોય એવાને. હવે તો હું હા વારી ગઈ છું ગોગડી ભાભી. હવે રોવાનું બંધ કરો. હવે રોવાના દિવસે કાળિયા કલુટા ના આવે. ડોશીમાં હારો સ્વર્ગમાં મરી ગયા, વૈયા ગયા. નકર ડોશીમાં છે ને એને એવો સબક શીખવાડત, એવો સબક શીખવાડત ને કે ઈ આમ એના એને જીવતા ઉપર પસ્તાવો થતો છે કે હું જીવતો કેમ છું, આની કરતા મરી જાવ. ડોશી એને એટલો હેરાન કરત. ડોશી મરી ગયા, સ્વર્ગમાં ગયા ભાભા હાટુ ગિફ્ટ લઈને. હવે ડોશીમાં વગર ગમતું નથી મને, એનો કઈ વાવડ પત્તોય નથી અને ફોન સ્વિચ ઓફ છે. સ્વર્ગમાં પડી ગયા ને તે પાછો મારે ફોન આવ્યો તો કે હવે ફોન આ બધા લઈ લેશે કે જમા કરાવી દેવો પડે, એટલે પછી દઈ દીધો છે, પાછો દીધો નહીં હોય.
તું સાની રહી જા મારી દીકરી લંગુ, તું સાની રહી જા મારો દીકરો. એને કાળિયા કલુટાને એનું કરેલું એને ભોગવવું જ પડશે. તું તારે ઉપાધિ કરીમાં, અહીંયા દુનિયામાં કોઈ સુખી નથી. ભગવાને કંઈક નું કંઈક તો બધાયને દુઃખ આપ્યું જ છે બટા. મારી દીકરી સાની રહી જા મારો દીકરો.
મારે રોવું નથી ને તોય મને નકરું રોવું આવે છે, એમ તે હવે જીવવું નથી બસ. શીબરી માસી તમારા આમ બસ.
બસ હવે સાની રહી જા, તારી શીબરી માસી મરે મારો દીકરો, સાની રહી જા.
ઈ હાટુ મેં ભૂતડી ટીપલી ફઈને હોતન તેડાવી લીધા. મેં કીધું જો અમે લંગુબેન ને તેડવા જાવી છીએ, તમે અહીંયા આવો. તો ટીપલી ફઈ બિચારા તરત આવ્યા.
ગોગડી ભાભી તે ટીપલી ફઈને તેડાવી લીધા. ટીપલી ફઈ હું કરે બિચારા, ઈ તો આરાજ છે, આ બધા કપાતર જેવા છે, રાક્ષસ જેવા. ગોગડી તું મારી બેનપણી છો ને, હવે તને એક વાત કહું, લંગુ તુંય સાંભળી લેજે કાન ખોલીને કે આને તે બે ત્રણ વાર ચાન્સ દીધો છે સુધરવાનો, પણ આ કપાતરના પેટનો તારો વર છે ને નહીં સુધરે. હવે એને જાવા દે તેલ લેવાને, તાર છોકરીનું જો ને આય તને કોઈ કાંઈ કેમ તો કેજે, બધા હાંસવે એવા છે મજાને, કેવો તારો હારો પરિવાર છે. જાવા દે તેલ લેવા, કરી દે કેસ, ભલે જેલ ભેગી નો થાય એટલે એને ખબર પડે મહણિયાને. ઈ તો હું કહું ઈ નો સુધરે ભૂતડી, આવા નો સુધરે. અમે લંગુબેનને તેડવા ગયા ને તો રોય રોય નાખ્યું હોજી ગઈ તી અને ઘરમાં બધું એણે તોડી ફોડી નાખ્યું તો ઓલા કાળિયા કલુટાએ દારૂ પીવા માંડ્યો લાગે. દારૂ પીવે છે ને લંગુબેન? હા ગોગડી ભાભી, હવે ક્યારેક ક્યારેક દારૂ પીવા માંડ્યો છે. અને મને હોતન માર્યા તા બે લાફા તેદી, અને મને છે ને સૂટી કેટલી હોતન મારી હતી ગોગડી ભાભી, એટલે બધું રમણ ભમણ ચૂતું બાતતી હતી ને, હું પૂછતી હતી કોણ છે આ છોકરી ને કોના ફોન આવે છે ને ક્યાં રખડવા વયા જાવ છો ને, એટલે મને માર્યું તું. પેલા તમે સાના રહી જાવ અને હું તમને એક વાત કહું છું કે તમે એને પૂછતા કે આ બધું શું છે, તમે હું લેવા આવું કરો છો, ઈ તમને શું જવાબ આપતા? ઈ મને કયો ને આપતો કાળિયો કલોટો મહણિયો. ઈ મને એમ કેતો ગોગડી ભાભી કે તું મને ગમતી જ નથી, મારા પરાયણે લગ્ન કરાવ્યા તા એટલે હું તારી હારે પૈણો છું, બાકી ઈ કે મને તું ગમતી જ નથી, તું ઈ કે વહી જા, મારે બીજા લગ્ન કરવા છે. તોય હું છોકરીને ખાતર પડી રહેતી હતી. પછી આ મારવાનું ને એવું ચાલુ કરી દીધું ને પછી મેં તને કીધું ગોગડી ભાભી કાંઈ વાંધો નહીં, તમે ઉપાધિ કરો માં, ઈ પોગી રહેશું અમે તમ તાર. હું કેવી છું ઉપાધિ કરો માં?
મેં તો નાસ પાડી હતી, મેં તો એમ જ કીધું તું કે રેવા દે, તું રેવા દે લંગુ, તું પાછી નો આવતી બટા, નૈયા રે, કારણ કે હું ઓળખું ને મારા ભત્રીજાના લખણ કેવા પહેલેથી એવા. મારે આ સોડીની જિંદગી નહોતી બગાડવી, ભોળો આ બિચારી ભોળી છે અને આ હાવ કેવો છે મારો ભત્રીજો કાંઈ ખબર જ નથી પડતી. પણ આ બિચારીને ઈ ગમતો તો એટલો પ્રેમ એટલો કરતી હતી, એટલા એટલા વરસ કાઢ્યા અને આને છે ને છોકરીનો વિચાર ન કર્યો. હવે કાંઈ વાંધો નહીં બટા, તું હવે ન્યા પાછી ન આવતી અને હવે છે ને એને જાવા દે ને જે કરવું એ કરવા દે બટા.
એને જાવા નથી દેવાનો, ટીપલી ફઈ એની માથે કેસ કરવાનો. જોવો તમે ઝેરના જેલના હળિયા ગણતો કરી દેવાનો છે એને કપાતરના પેટના ને. બિચારી મારી ઝીણકુડી આજ તૈયાર થયેલી બેઠી રહે ને ફોટા પડાવાતા ગાર્ડનમાં હાલીને બે માણા જવાના હતા, એ કે મારે ફોટા પડાવવા છે એમ. તો ઝીણીયો ભાઈ આવ્યો નહીં ના લંગુબેન નું આવું બધું સાંભળીને હવે ઝીણકુડી તાર નથી જાવું બેન ફોટા પડાવવા, પડાઈ જા, ઝીણીયાને ફોન કર ને જા.
ના ના ગોગડી બેન, હવે માર નથી જાવું ફોટા પડાવવા. લંગુબેન એટલું બધું સાંભળીને મને તો કંઈક થાવા માંડ્યું.
હવે તું કાંઈ ટેન્શન ન લેતી, અમે એટલા બધા ટેન્શન લેવા વાળા છીએ, તારે અત્યારે ટેન્શન કાંઈ લેવાનું જ નથી હો ને.
ટેન્શન તો થાય જ ને, આપણી બેન છે એને ટેન્શન ન થાય બિચારીનું આપણને. મારે ક્યાંય એવું ફોટા પડાવવા નથી જાવું, મને આ ઢીંગલીનો બિચારીનો જીવ બળે છે.
લંગુ બટા, તું ઉપાધિ કરીમાં, તારી હારે આખો પરિવાર છે, તું એકલી નથી, બધું થઈ જશે મારો દીકરો હો. ઉપાધિ કરતી નહીં ને, એને ભગવાન સજા દેશે.
અને એને છે ને એમનેમ જાવા નથી દેવાનું ને કાંઈ મૂકવાનું નથી. ખાધા ખોરાકી લેવાની છે અને પ્રોપર્ટીમાંય તમારો ભાગ જ લેવાનો છે, બધોય ભાગ લેવાનો. જો એને રોડ ઉપર ન લાવી દઉં ને તો મારું નામ ગોગડી નહીં. જોવો તમે, મારા ડોશીમાં નથી. આજ મને ડોશીમાં ડગલે ને પગલે યાદ આવે. ઈ હોત ને તો મારે એનો સપોર્ટ, અમે બેય તો ગમે ઈ પોગી રહેત. હવે ડોશીમાં નથી ને એટલે હું એકલી પડી ગઈ છું. ડોશીમાં બહુ યાદ આવે છે તમારી. ફોન તો કરો યાર. હા લંગુ, તો ઉપાધિ કરમાં તું તાર તારા પરિવાર કેવો છે તારો? બધા તારી હારે જ છે, બળતરા કરતી નહીં કાંઈ. તારી ઢીંગલી હામું જો મજા નહીં. તારી હવે નવી જિંદગી શરૂ થશે. હવે જાવા દે એને મહણિયાને, એને ક્યાં તારી પડી હતી તો તી આવા કરે.
હુંય તે લંગુ બટા દાદાને હિસાબે પડી છું. દાદા વયા જશે ને પછી હું ત્યાં રહેવાની નથી. હુંય પછી મારો રસ્તો કરી લેવાની છું. હુંય ક્યાં ત્યાં રહેવાની નથી, પણ મને દાદાનો જીવ બળે. ટાઈમે ટાઈમે એને ખાવું પીવું, ગૌઢું માવતર છે, એનું આપણે ધ્યાન રાખવું પડે, એટલે હું નકર હું ત્યાં રહેવાની નથી.
તમે ઉપાધિ ન કરતા તમ તાર ટીપલી ભાઈ, તમે અહીંયા રહેજો, આ તમારું જ ઘર છે. હા તમ તારે ઉપાધિ જ કઈ કરતા જ નહીં, અમે બધા સેવી અહીંયા ટીપલી ભાઈ. હાય મારા વાલા ફ્રેન્ડ, મારા વાલા સબસ્ક્રાઈબર, કેમ છો તમે બધા? હું તમને એક વાત કહેવા માંગુ છું કે આવે ઈ આપણે દસ તારીખે હું આવવાની છું ભાવનગર, ત્યાં સ્વાસ્થ્યનું સ્નેહ મિલન છે. તમારે આવવું હોય તો મને વોટ્સએપમાં મેસેજ કરી શકો છો. Thank you. આવો તો મજા આવશે, જમવાનું પણ છે, આપણે સાથે જમશું. Thank you. મારે તૈયાર થવામાં કાંઈ બાકી નથી. તમે એટલી બધી બળતરા કરો માં થઈ જશે બધું. બળતરા તો થાય જ ને, તને ખબર ન પડે? સવારનું તને કીધું તું તૈયાર થઈ જાજે, તોય કે અડધી કલાકની વાર લાગશે. હું અહીં પોગવા આવ્યો છું, તૈયાર થા હાલ ફટાફટ. ને મંદિરે પછી ને કઈ વાટ ન જોવે ને લગન લગન કરવાનું બધું તૈયાર કરીને રાખ્યું. ચાલ. મારે કાંઈ તૈયાર થવામાં બાકી નથી. હું કામ તમે એટલી બધી ઉપાધિ કરો છો? ખાલી ચુંદડી ઓઢવાની છે ને બુટ્ટી પહેરવાની છે, શેથો તમારે પૂરવાનો છે, મંગળસૂત્ર તમારે પહેરાવાનું છે, તો હું કામ ઉપાધિ કરો છો? કેટલી વાટ જોવડાવશો? અડધી કલાકથી અહીં બેઠી છું. આવો ને યાર, તમે આવશો પછી તો હું પાણી પીશ. તમારું મોઢું જોશ ને ત્યાં સુધી મારા ગળે પાણી પણ નહીં ઉતરે. આવો ને દીકા. હા તે કાંઈ વાંધો નહીં, હાલ હું આવું જ છું બે જ મિનિટમાં. હાલ ડેલો ખોલ, બેલ વગાડશો ને એટલે કામવાળી ખોલશે ડેલો. ઉપાધિ કરો માં. પણ તું મને ઘરે બોલાવસ તો તાર મમ્મી ને પપ્પા કોઈ નથી? તો તું દુલ્હનના કપડાં ને એવું બધું પહેરીને બેઠી છો તો ગાંડી. ના, ઘરે કોઈ નથી આજ, મમ્મી ને પપ્પા નથી, ગયા છે બહાર ગામ, એટલે જ તે ને. અને અમાર કામ વાળીને બધી ખબર છે મારી હો. માર દીકો, તાર કઈ લાવવાનું નથી ને? ના, કાંઈ લાવવાનું નથી, તમારી વાટ જોઈને બેઠી છું. આવો ને. તમે તો તૈયાર થઈ ગયા છો ને? શેરવાની ને એવું બધું પહેરી લીધું છે ને તમે? હું તો તૈયાર થઈ ગયો છું, બહુ મસ્ત શેરવાની, સાફોન. હવે તું મને હાર પહેરાવજે હો ને. હાર તો પહેરાવાનો જ હોય ને, હવે લગ્ન કરવાના છે તો હાર ન પહેરાવું મારા કાળિયાને? હાલ પોગી ગયો ડેલા પાસે, મૂક હવે.